આગેવાનોથી પણ સાવધાન રહેજો. તમને આમાંથી જુદા પાડવા, નોખા પાડવાનું કામ કરનારા લોકો પણ હશે, એનાથી સાવધાન રહેજો. એને કહેજો કે મારે બે લાખ વધારાનું વળતર નથી જોતું, મારા આખા ખેડૂત પરિવારને જે વળતર દે ને એ વળતર અમારે લેવું છે. નવી એક કેસેટ ચાલુ થઈ છે હમણાં હળવદ આજુબાજુના ગામડામાંથી. મને બે દિવસ પહેલા અમુક ખેડૂતોએ કહ્યું કે એવા અમુક બે ચાર વચેટિયા રાખ્યા છે, ફોલ્ડરિયા, જે આવીને એવું કે તમને પાક નુકસાન વધારાનું ગણીને ત્રણ ચાર લાખ વધારે દઈ દઈશું. એ વચેટીઓ નક્કી કરે, ખેડૂને બાપડાને લાખ દોઢ લાખ વધુ મળે, વચેટીઓ લાખ દોઢ લાખ લઈ જાય, લાખ દોઢ લાખ સાહેબ લઈ જાય. આવું કામ આપણે નથી કરાવવું ખેડૂતો પાસે. આપણે ખેડૂતોને વિનંતી કરીએ કે આવા લોકો તમારી વચ્ચે આવે તો અહીંયા બેઠેલા આગેવાનોનું ધ્યાન દોરજો. આવા લોકો તમારી વચ્ચે આવે તો અમારું ધ્યાન દોરજો. અને આવા લોકોને એ કહેજો કે અમારા આખા ખેડૂત પરિવારની લડાઈનું જે દિવસે અંત આવશે એ દિવસે અમારા ખેતરમાં પોલ નાખવા દઈશું, બાકી ત્યાં સુધી નાખવા નહીં દઈએ. દોસ્તો, મારી વાત પૂરી કરતા પહેલા એક વાત કરી દઉં કે ખાસ કરી અને આ વિસ્તારમાંથી હંમેશા હાઈ ટેન્શન લાઈનના પ્રશ્ન છે. આવનાર ત્રણ વર્ષમાં હજુ સાત થી વધારે લાઈનો આ વિસ્તારમાંથી પસાર થવાની છે. અમે નવું લઈ આવ્યા, હજી તો આઠસો કેવીની લાઈનોને પણ શરૂઆત થઈ ચૂકી છે અમુક વિસ્તારમાં. આવનાર સમયમાં બારસો કેવી સુધી પહોંચશે, તમારા આખા ખેતરની પથારી ફેરવી નાખશે. દોસ્તો, હંપ કરજો, એક થઈને રહેજો, હંપ નહીં રાખો, સંગઠન નહીં રાખો તો દોસ્તો કાયમ રાજુ કરપડા નહીં આવે, કાયમ બચાભાઈ નહીં આવે. કોઈ આગેવાનોની પાછળ ફરવા કરતા આપણે હંપ કરી અને આવનાર સમયમાં લડશું. મેં પહેલા પણ કહ્યું ને આજ પણ કહું છું કે આ લડાઈમાં હું દરેક વખતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ આવી ખાતરી નથી આપતો, પણ જ્યારે તમને એવું લાગશે કે એકલા પડ્યા છીએ ત્યારે તમારા ખંભે હાથ મૂકવા રાજુ કરપડા આવશે એની ખાતરી આપું છું. દોસ્તો, પોલીસ પ્રશાસનને કહીએ છીએ કે આજથી હાથ જોડીને કહીએ, અમને અહંકાર અભિમાન નથી. હાથ જોડીને કહીએ છીએ કે આજથી તમે તમારા વ્યવહારમાં કંટ્રોલ રાખજો. તમારી ભેગી જે બહેનો આવે છે એ અમારી બહેનોને ઢહડે છે ને એને કહેજો કે તું કોકની દીકરી છો, તું કોકની માં છો. આ સારું નથી લાગતું. પોલીસમાં રહેલી બહેનોને કહીએ છીએ આ સારું નથી લાગતું. તમારી ગહડી માં સમાન અમારી બહેનોને ઢહડી ઢહડી ગાડીમાં પૂરો શરમ આવવી જોઈએ તમને. ધારાસભ્યોને કહીએ, અહીંના સાંસદને કહીએ છીએ કે તમને કેમ અમારા ખેડૂતોની પીડા નથી દેખાતી? હું હર હંમેશા કહેતો આવ્યો છું કે ભાજપના ચૂંટાયેલા નેતાઓ રોબોટ બની ગયા છે, પાળેલા કૂતરા માફક બની ગયા છે. ભાજપના ચૂંટાયેલા નેતાઓને કહીએ છીએ કે તમે તમારી માને પ્રેમ કરો છો એના કરતા વધારે પ્રેમ અમે અમારી ધરતી માને કરીએ છીએ.
અને ધરતી માને બચાવવા માટેની દોસ્તો લડાઈ જે પણ લડવાની થાય, રોડથી લઈ સડકથી લઈ અને સંસદ સુધીની જે પણ લડાઈ લડવાની થાય, અમે તમારી સાથે ઊભા છીએ. અને બીજી વાત એ કહેવા માટે આવ્યો છું કે કોઈ પણ પોલીસ અધિકારી માઈનો લાલ જો અમારા ખેડૂતને દંડો બતાવે તો એને હાઈકોર્ટ સુધી ન લઈ જાવ તો ભગવાન રામની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે નાની મોટી ધરપકડ થાય, અટકાયત થાય, એક વખત ખબર પડી કે પોલીસ અધિકારીએ ખેડૂતને દંડો માર્યો છે, આ ધરતી પર જન્મ લીધો બેકાર છે, જો એને હાઈકોર્ટ સુધી લાંબો ન કરી દઉં તો. જ્યારે જ્યારે આવી કોઈ ઘટના ઘટે તો તમામ માતાઓ સરકારે જ કરેલા હુકમને આજે યાદ કરાવું છું. રેમ્યા મોહન કલેક્ટરે હુકમ કરી દીધો, ત્યાર પછી મોરબીના કલેક્ટરે હુકમ કરી દીધો કે પિયતમાં એક હજાર ત્રણ, બિયત બિન પિયત હશે તો નવસો પચાસ રૂપિયા. આ જ રીતના હુકમ અરવલ્લીમાં થયા, આ જ રીતના હુકમ નવસારીમાં થયા, ઉત્તર ગુજરાતના તાલુકા જિલ્લાઓમાં થયા. અમારી સ્પષ્ટ વાત એ છે કે એ વખતે પંદર રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા જંત્રી હતી, ત્યાં તમે એક હજાર રૂપિયાનો એવરેજ હુકમ કરી દીધો તો બે હજાર સત્તર થી બે હજાર પચીસ એટલે બીજા સાત આઠ વર્ષ થઈ ગયા. અમે જે એક હજાર પચાસ હતા એના એટલા ગણા નો વધારો કાંઈ નહીં, ચાર ગણા તો કરો. આ જ વાત છે ને આપણી, અમારે વધારે નથી જોતું. અરે ચાર ગણા નો કરો તો કાંઈ નહીં, બે હજાર રૂપિયા કરો, ઓલરેડી બસો ગણું વળતર આપવાનું છે એટલે ચાર હજાર થઈ જશે. એ વખતે તમે પંદર રૂપિયાના એક હજાર રૂપિયા કર્યા, અત્યારે એક હજાર માંથી બે હજાર કેમ નો થાય? આઠ વર્ષ થયા એ હુકમ થઈ ગયો એને. જમીનોની કિંમતમાં ખૂબ વધારો થયો છે. જે જમીનો એ વખતે બે લાખમાં મળતી, આજ જમીનો ચાલીસ લાખ રૂપિયામાં મળે છે. આજે અમારી કિંમતી જમીનો છે એને બિન ખેતી કરવી હશે તો સડસઠ મીટરનો પહોળો પટ્ટો બિન ખેતી નહીં થાય. તો આ અમારા ખેતરમાં એવડો પહોળો પટ્ટો કપાઈ જાય, બિન ખેતી ન થાય, તો અમારી જમીનની કિંમત કેવડી ઘટશે? તમે કોઈએ કલ્પના નહીં કરી હોય એવડી જમીનોની કિંમત ઘટે છે. અમે એ કહીએ છીએ કે જે ખરેખર રકમ નક્કી થઈ છે એક હજાર રૂપિયા, તો એના નવા હુકમ પ્રમાણે કોરિડોરમાં ત્રીસ ટકા ચૂકવો. આ ખેડૂતોએ બસો સિત્તેર રૂપિયા માંગ્યા ને, તમે બસો સિત્તેર માંગ્યા એ તો નિયમ મુજબ બે હજાર સત્તર માં મળવા પાત્ર હતા. બે હજાર સત્તર માં આપવાનો જે હુકમ થયેલો છે એમાં આનાકાની કરે છે. બીજી વાત કે મૂર્ખ બનાવવાની વાત કંપનીઓ કરી રહી છે. કંપનીઓ આજે હું ખુલીને કહું છું કે ભૂખડ કલેક્ટરો ભેગા થયા, એ કલેક્ટરોના ખિસ્સામાં પૈસા કંપનીએ નાખી દીધા છે, એટલે કલેક્ટર ખેડૂત વિરોધમાં નિર્ણય આપે છે.
મધ્યસ્થી કરવાની જવાબદારી કલેક્ટરની છે. કાયદો એ કહે છે કલેક્ટરે મધ્યસ્થી કરવાની, પણ એ કલેક્ટરે મધ્યસ્થી કરવાની જે કલેક્ટરના ખિસ્સામાં કંપનીએ પૈસા નાખી દીધા છે. દોસ્તો, મારી વાતમાં કાંઈ તથ્ય લાગે છે? દમ લાગે છે? જો વાત સાચી લાગતી હોય તો હાકલો કરીને હા પાડજો. મને એવું ન લાગે કે અમારી ઇનપાસ કલેક્ટર આવા છે. તમારે ખબર તો પડે કે અહીંયા ખરેખર આવું છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો, આખા ગુજરાતની જનતા જોતી હશે. અહીંયા પોલીસ વાળા આપણને ઢહડી ઢહડી લઈ જાય, એને ખબર પડે કે અમને કાંઈ મળ્યું નથી, આ કલેક્ટર એકલો ખાઈ ગયો. ખરેખર આપણને સાંભળવા આવ્યા છે ને અહીંયા રાજુ કરપડા શું બોલશે એ ઉપર કેવા આવ્યા છે, પોલીસ વાળાને આવકારી છે. બીજી એક વાત એ પણ કરી દઈએ, અમને પોલીસ સાથે કોઈ દુશ્મની નથી. પોલીસને ઊભા રાખીને પૂછો કે તમારો બાપ કોણ છે, તો એ કહે છે કે અમારો બાપ ખેડૂત છે. ઉદ્યોગપતિઓને કહીએ છીએ, અદાણીને કહીએ છીએ, અંબાણીને કહીએ, પાવર ગ્રીડને કહીએ છીએ કે જગતના બાપની લડાઈમાં એમના જ દીકરાઓને સામે કરવાનું ષડયંત્ર ન કરો. બાપને દીકરો ભેગા થશે, તમારી ગોટલી ચોટલી હાથમાં નહીં આવવા દઈએ. અહીંયા કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અહીંયા કોઈને ચડાવડી કરવા માટે નથી આવ્યા. આ લડાઈ ખેડૂતોની છે. અમારી મા સમાન અમારી ધરતી મામા ઊભા પાકમાં જેસીબી મશીન હકાવો, અમારી માવડીઓને ઢહડી ઢહડી પોલીસ વાનમાં નાખી દેવામાં આવે, અમારા ખેડૂતોને ઢહડી ઢહડી નાખી દેવામાં આવે. પીડા એ લઈને નીકળ્યા છીએ. આ લડાઈ માત્ર વાંઢિયાની નથી, આ લડાઈ માત્ર કચ્છની નથી. તંત્રને કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લેજો, આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડાવે એની પહેલા તમે સમજી જજો. અહીંયાથી માત્ર ને માત્ર એક ચિંગારી થઈ છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ લડાઈની આગ આખા ગુજરાતમાં લાગશે ને સંદેશ આપવા માટે આવ્યો છું. ઘણા બધા આઈબી ના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હશે, એમને કહીએ છીએ કે તમારા ઉપરના અધિકારીઓને જઈને સંદેશ આપજો, અમારી લડાઈ વ્યાજબી છે. શું જોઈએ છે, શેની લડાઈ છે, કાયદો શું?